રામ રામ ને સીતારામ બધાને, તમને જય શ્રી કૃષ્ણ. અને આજે જો અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હેત, ગુડ મોર્નિંગ.
તો હાય ગાઈઝ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. આજે વિડીયોની શરૂઆત મારી મમ્મીએ કરી અને પહેલાંના બ્લોગ પણ એ શૂટ કર્યો અને પછીનો પણ એ જ કરશે. હવે તમારે જે કેવું ગયું.
મને હજી બહુ નથી ફાવતું એટલે થોડીક વાર લાગશે, પણ આવડી જશે. અહીંયા જો ઘંટી ચાલુ કરી છે, ખાનું તો દળાઈ ગયું છે અને રસોઈ પણ જો ચાલુ થઈ ગઈ છે. એટલે ટિફિન લઈ જવું હોય ને એટલે બધું કામ એક સાથે થાય છે. અને જો દાળ ભાત, ચોળીનું શાક બધું બનાવી છે ને હેતની લેસન થઈ ગયું છે. ત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? 9:30 થયા છે. એ તારે લેસન થઈ ગયું?
હા, બધા જ્યાં.
પાકું કંઈ કરવાનું છે?
હા, ઇંગ્લિશ ક્લબ, જીકે ક્લબ ને સ્પેલિંગ.
તો એ બધું પૂછવાનું હશે.
હા.
તો હવે થોડી વાર ઘંટીનું ખાનું દળાઈ ગયું છે તો હું ઘડીક વાર વિરામ આપું છું અને પછી પાછું ચાલુ કરીશ. જો મિત્રો, હવે છે ને પાછું ખાનું દળાઈ ગયું છે. હવે જો એ પાછું બંધ, હવે આરામ દેવો પડશે ને ઘડીક. બે ત્રણ ખાના દળી નાખ્યા એટલે આરામ દેવો પડે ને. એ જો હવે ઘડીક આરામ દઈ અને પછી પાછું દળવાનું હશે ને દળી નાખશું. અને જો ભાખરીનું દળાઈ ગયું છે એ ડબરામાં ભરું છું. અહીંયા ભાત ચડે છે, શાક વઘારાઈ ગયું છે, એ કોથમીર બકાલું લીધું છે બધું. અને તું શું કરે, તારે પાકું થઈ ગયું?
આડા થઈ પાકું કરવાની, જો નીચે મૂકી દીધું. તો ગાઈઝ, સ્પેલિંગ હું 15 સ્પેલિંગ બહુ અઘરા હે તો થતા હશે એટલે મારા મમ્મીને બ્લોગ બનાવી દીધો. જો
એનું સ્ટેન્ડ તારે ક્યારે આવે એમ છે?
સ્ટેન્ડ હવે શનિવારે કહેતા હતા, શનિવારે આવે કે રવિવાર આવે, I don't know. રવિવાર આવે તો સૌથી બેસ્ટ અને શનિવાર આવે તો જોઈશું, મમ્મી લઈ લેશે. લઈ લઈશ ને તું?
હા, હું તો લઈ જ લઉં ને. અને જોઈ જો એ દાળ વઘારવાની બાકી છે, એ ઘડીક રહીને ઠરી જાય ને બપોર થઈ ત્યાં.
તારે
એ તો દાળ ભાત નહીં લઈ જાય એમ કહેતો તો ખાલી શાકની રોટલી જ લઈ જઈશ ને ભાત એમને લઈ જઈશ કે.
આજે તો બુધવાર છે એટલે સૂકો નાસ્તો હોય ને.
આ તો બુધવાર છે કા?
હમ.
તે હું કેમ ઉતાવળે થઈ એટલી બધી રસોઈ કરવા?
હા, તને ભૂલાઈ ગયું કું?
મને તો ભૂલાઈ ગયું. તો નાસ્તો, કોરો નાસ્તો લેવા જવું પડશે ને, સૂકો નાસ્તો.
હા.
તે
તો ઘંટીનું થોડીક વાર બતાવી દઉં કંઈક જરીક એવું.
હવે જો ભાખરીનું દળાઈ ગયું, હવે હું ને ઘડી બેસ.
આમ બતાવી ઘંટી ઘઉં ઓલી બાજુ.
અને અહીંયા જો જે એટલા ઘઉં ને એવું બધું બાકી છે, હવે ઘડીક ઠરવા દે ઘંટીને, પછી એકારે દળી તો લોટે ઓલો થઈ જાય. એના કરતાં છે ને અહીંયા એટલે ઘડીક ઘંટીને પોરો દઈ. જુઓ, પેસારણ તો બહુ જ થાય છે, દળી તેથી તો ચોખ્ખું કરવું એટલું માથે પડે. અને જો આ ચોખા છે ને એ મળ્યા છે, એ હમા કરી નાખ્યા છે. અને ટ્રેક્ટર રિક્ષાવાળો આવે ને એને થોડાક દઈ દેવાના છે. એટલા બધા તો આપણે કંઈ ન ખાઈ, 9 કિલો તો ન ખાઈ જાય. એટલે જો મારી નીચે મહેમાન આવ્યા છે, માસાજી છે, અને ચા બનાવે છે, અને ચા પીવા જાવી જશે ને. જો હવે હેતને પ્રશ્ન પાકા કરતો તો એ પૂછી લીધા. અને જો અમે હિંચકે બેસીશું ને રસોઈ અડધી પડધી થઈ છે. અને હવે અડધા કરવાનું છે ને ખાનું ઘંટી હવે થોડીક ઠેરી છે એટલે ચાલુ કરશે હવે. જો હવે અહીંયા આ ચાલુ કરી, જો આ બંધ કરી છે, હવે ચાલુ કરી દઉં ને. જો હવે આ પાછા બે ખાના દળી લઈને એટલે પાછી હવે ફરી ઠરવા દીધી. પછી ચોખ્ખી કરવી પડશે. હવે જો હેતને સ્કૂલની તૈયારી થઈ ગઈ છે. લંચ આમાં નાખી દીધો, લંચ બોક્સ અને પાણીની બોટલ. પાકું કરે છે હજી. અને જ્યાં અમારે એક બેન ઇમિટેશનનું વેચવા આવ્યા છે કે ત્યાં બધા જોવે છે. હવે મળીએ થોડી વાર પછી.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 11માં 5 મિનિટની વાર છે અને હું ને મારી મમ્મી બેઠા છીએ અહીંયા. અત્યારે મેં બ્લોગનું શૂટ કર્યું. આજ મેં ફોનમાં હાથ જ નથી લીધો. તમે વિચાર કરો, આજ મેં ફોનમાં હાથ જ નથી લીધો, નકરો આડે જ 5 મિનિટનું શૂટ કર્યું કા.
બધું મેં જ કર્યું, શીખી જાય છે ધીમે ધીમે.
પછી ધીરે ધીરે
બનાવવા, ધીરે ધીરે મોનો થાય ને.
થોડાક દી જવા દો ગાઈસ, વેકેશન આવશે ને તેમાં મમ્મીની એક ચેનલ હશે. અત્યારે હું મારા ચેનલમાં એના વિડીયો મૂકું છું, પણ થોડોક સમય જાય ને, વેકેશન પડે ને ઉનાળાનું, પછી એને પરફેક્ટ શીખી જાય ને પછી આપણે એની જ ચેનલ બનાવશું. એટલે મારે બબે એડિટિંગના કામ બે વ્લોગના કરવાના.
કરવા પડે ને. મને શીખવાડી દેજે, હું કરીશ.
યો માં, તને એડિટિંગ ન આવડે, એડિટિંગ તો મારે જ કરવું પડે.
તો તું કરજે.
એ તો પછી ટાઈમ લઈને કરી નાખવાનો ભાઈ. પહેલાં મારો બ્લોગ ઉપર એડિટિંગ કરી દઈશ, પછી મમ્મીનો. જો કે ફોન તો એક જ છે શૂટિંગ માટે. કદાચ હું સ્કૂલે ગયો હોઈશ તો ત્યારે મારી મમ્મી શૂટ કરશે, કરીશ. આજ નહીં પણ જ્યારે એની ચેનલ ખુદની હશે ને ત્યારે તેને જ કરવાનું. ત્યારે મને બ્લોગમાં લઈને ત્યારે મારા ડાયલોગ બોલ દઈશ, બસ, બાકી આખું પૂરું.
મને પૂછે ને જવાબ દેવાનું, બાકી મમ્મીને શૂટ કરવાનું. બસ મારી મમ્મીની જે પ્રવૃત્તિ હોય એ નહીં.
હા.
બનાવી છે ને ચેનલ તારી?
બનાવો પછી તો આ ફાવવા માંડે ને બધું. અત્યારે હજી 2 દિવસ થયા એટલે તેટલું બધું ન ફાવે.
2 દિવસ જ થયા. જો કાલે શૂટ કર્યો ને આજે શૂટ કર્યો, તો કોમેન્ટમાં કહી દેજો મારી મમ્મીનો વ્લોગ તમને કેવો લાગે છે ને, હે ને?
દાંત કોઈ કાઢતા નહીં.
હા ભાઈ, દાંત ન કાઢતા, કારણ કે જે તો થોડું થોડું ઓછું ઓછું ફાવે છે. કંઈક કંઈક મારે સામું જોઈ જાય, એને ખબર નથી કે અહીં પર લાઇટ ચાલુ હોય અને કેમેરો હોય ને, કંઈક મારે સામું જોવે, એટલે પછી આપણે કેવું પડે કે થોડુંક ચાલે. જો અહીંયા પાછા ચોખા કાંઈ લઈ આવે, ચાલીને મૂકી દીધા રસોઈને અંદર. બુધવાર છે તો આજે કંઈ ટિફિન નથી ચાલે, ભલે મારા મમ્મીએ કીધું હોય, સતત હું હોતે એમ કહીશ, કારણ કે મારો વ્લોગ આમાં નામાં છે. એટલે હવે જોઈએ હો તો ડાયરેક્ટ. હા, તો હવે મળીએ ગાઈઝ આપણે કન્ટિન્યુ કેટલા વાગે?
5 વાગે.
સ્કૂલેથી આવીને તો કન્ટિન્યુ. તો ફેમિલી, ફાઇનલી હવે વી આવ્યા છીએ નિશાળેથી ઘરે. અત્યારે મારા ભાઈબંધ જોડે જવાનું છે મારે વાળ કપાવવા. તો બધા વિડીયો બની રહેજો. હવે એ શૂટ કરશે મારો ભાઈબંધ રહ્યો ને, મારો ભેગો આવે ને. મમ્મી, હવે અમે જઈએ.
હા, જાઓ.
જઈએ ને હવે?
હા.
કોણ? તો હું ને મારો ભાઈબંધ હવે જઈએ છીએ વાળ કપાવવા માટે.
એને ભાઈબંધ
તો મારા ભાઈબંધ શૂટ કરશે. હો જાય હો.
હા, જાઓ.
હા, તો કન્ટિન્યુ. ગૌતમ પછી મમ્મી બ્લોગ થોડીક જો એન્જોય.
હવે જો 5 વાગી ગયા, હેત સ્કૂલેથી આવી ગયો છે. એને મેં પૂછ્યું તારે નાસ્તામાં શું કરવું છે, તો એને કીધું મને ભેળ બનાવી દે, તો એને ભેળ બનાવી દઈશું.
અને આજે છે
અને આ જો ધ્યેયનો બર્થડે છે.
તેનો
હા, તેને બધું સાફ સફાઈ કરી નાખ્યું છે. હવે નવરી થઈ ગઈ છું અને હેતને આપણે ભેળ બનાવી દઈએ. હેત, ભેળ ખાવી છે ને?
હમ ભેળ ખાએંગે ગાઈઝ. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું નિશાળેથી ઘરે. અત્યારે વાગી રહ્યા છે 5:10. તો તમે મમ્મી યાર મળો.
હવે સાંજે મળશું. આ તો ચાલવા જશે ને?
જો ખબર નહીં હવે.
તો ચાલવા તો જવું પડે ને હવે.
એ વ્લોગમાં કહી દેજે.
હા, તો ચાલવા જાવ તો હાલો તમને કહીશું, બતાવશું. હેતને જો વાળ કપાવવા જવાના છે, નાસ્તો કરીને જાહે, એ ફોન આરે લઈ જાહે એટલે તમને બતાવશે. એ વાળ કપાવવા જઈને એના દોસ્તાર સાથે. અને હવે એ ભેળનો નાસ્તો કરી લે ત્યાં સુધી પછી મળશું. વાળ કપાય ત્યારે તમને બતાવશે.
હેપી બર્થડે તાર થઈ ગયું કહેવાનું. હું બધાને કહી દે, હેપી બર્થડે કહી દો. Happy birthday. તમે બધા ધ્યેયને કોમેન્ટમાં કહી દેજો હેપી બર્થડે, હે ને? જો આ મારી સાથે આવ્યો છે ધ્યેય અને આર્યન, બે જય. Happy birthday, happy birthday. Thank you, thank you, thank you. હે, શું કહેવાનું?
મારો ઉતર છે ને ઉતર. હાલો, હું આજ ગયો તો કઈ એમ ગયો એમ.
હે?
હું ગયો તો વાળ કટિંગ કરવા.
કે જ ને.
કઈ દીધું.
ત્યાં સુધી ધ્યાન રાખ.
ગાઈસ, અત્યારે હું ખાઉં છું સહીસ. જો ધ્યેયના બર્થડેની ચોકલેટ. નીચે ભૂલ માસીને બેઠા છે. જો વાળ કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. એ ભૂલ માસી બેઠા છે. હું જાઉં હવે. તો કન્ટિન્યુ બન્યા લેજો.
હાલો, જો નીચેથી ઉપર જાય છે. બેસી લીધું, હવે રસોઈ બનાવશે ને. રસોઈમાં તો જો જાજુ કંઈ બનાવવાનું નથી. બપોરના ભાત પીડા છે, શાક ચોળીનું પડ્યું છે. એ તે આવીને નાસ્તામાં ભેળ ખાધી ને એટલે શાકને એવું કંઈ ન ખાધું. ભાત વઘારી નાખી, રોટલી કરી નાખી. તે જ જો વાળ કપાવીને આવી ગયો, નહીં લીધું. હે વાળ કાપીને વિડીયો કરો, ભાઈ બંધે ઉતાર્યો
હમ. એ ઓલા આર્યનને આવડતો નતો, તો મેં કીધું તો ગમે રીતે હું તારે ફોન હલાવતો નહીં, તો એને હલાવ્યો એક મને ખબર નથી. હજી મેં ક્લિપ નથી જોઈ, એડિટિંગ કરીશ ને ત્યારે મને ખબર પડશે.
છે. હા, તે હવે ઘંટી બંધ નહીં કરવી પડે. આ બધી જો સાફ સફાઈ સવારમાં તો બધું લાગતું હતું, ત્યાં સાફ સફાઈ કરી નાખી છે. રજામાં મૂકી દે, બધું પેક કરી નાખ્યું. હવે આને આ ઢાંકવાનું છે, તને આવડશે ઢાંકતા? માથે એમને રાખી દે. મંદિર ને બધું સાફ સફાઈ કરવી પડે જ્યારે દળીને ત્યારે. મંદિર અહીં છે એટલે પૂરી દેવા.
ઓહ
જવા દે, જવા દે. હવે ઓલું બી માથે મૂકી દે. ચા મૂકી દે પેલા માથે.
હું ગોડ.
આ લઈ લે હવે.
હવે ચલો તો ધૂપ કરશું. હજી કઈ બ્લોગ બનાવે ત્યારે બનાવવાના. તો કે શું રસોઈમાં બનાવી કે આવો મમ્મી.
રસ ઓછાળની બધી ધોયું, બધી ઝાપટ ઝુપટ કરી. આ દળીને તેથી તો બહુ જ બધું ભરાઈ રહે. એટલે બધું જો શાક પડ્યું છે.
તો ગાઈસ, ધ્યેયનો બર્થડે એટલે નથી ઉજવતા કારણ કે આર્યના બર્થડે મેં બહુ મોટા પાયે કર્યો. તમે જોયું ને બ્લોગમાં એ રીતે, હે ને? તો તું બોલ.
હા, આર્યના બર્થડે નતું જવાનું, એને ચોકલેટ ને એવું દઈ દીધું છે.
આર્યન નહીં, ધ્યેયનો.
ધ્યેય, સોરી, આર્યન બોલાઈ ગયું. હા, આર્યનનો મોટો ઊંચો હતો ને એટલે ધ્યેયનો ચોકલેટથી પોર એનો ઉજવશે. હાલો, જો આ ભાત વઘારું છું, રોટલી કરવાની છે એકની પપ્પાની. અમારે તો ભાત હાલશે. ભાત વઘારું છું, એટલા ભાત છે.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 6:30, માથું થોડુંક થયું છે અને અહીંયા બની રહ્યા છે ભાત. નહીં મમ્મી, ભાત બને છે. અને જો ધૂપ દીવાની થઈ ગયું. જો અહીંયા દીવો હોય બતાવું, જો એમાંથી પણ ધુવાડા નીકળવા લાગ્યા છે. અને જો તે 6:30 ને માથું ઉપર થયું છે. ચલો, હવે પાછા બની છું. હવે પછી મમ્મીના વ્લોગમાં જોડાવો, કન્ટિન્યુ.
હેલો મિત્રો, જો હવે પપૈયું હેતને અડધું ફાડું ખવાઈ ગયું છે, અડધું ફાડું હેઠા હેત હાટું રાખ્યું છે. હવે હેતને લઈ જાય. હેત, શું ખાસ તું? આ પપૈયું તારા હાટું છે.
મારા દેખો, આને કેવી જો આમ ફેરવી નાખ.
મુંબઈનો હલવો.
જો જો ગાઈસ,
તને બહુ ભાવે?
મને ભાવે. અહીં શું લખ્યું જો, બેમ્બોય આઈસ બોમ્બે આઈસ.
બોમ્બે, મુંબઈનો હલવો એમ.
હું તમને ટેસ્ટ કરીને બતાવું. હા, અને હલવો કહેવાય ગાઈસ.
અને જો કે ગયું પપૈયું?
કઈ ગયું?
આ તારા ભાગનું પપૈયું વધ્યું છે. તને ભૂખ નથી લાગી ને તે?
જો કેટલા માવાના કે પેકેટ હોય એવું આવે તો
તો ભૂમિબેનને ઘરે ગયો તો ને,
હા, બતાવું તમને.
તો ભૂમિબેનને ઘરે ગયો તો એટલે તે પાણીપુરી ખાધી છે ને, એટલે તને ન ભાવે ને?
હું તમને ટેસ્ટ કરીને બતાવું.
તને ભાવે? મેં ચેકો, મને ન ભાવ્યો. પપૈયું ક્યારે ખાવું છે તારે? અને આજે તારા પપ્પા કહે છે ચાલવા જવાનું, જવું છે તો જાય. એક દી જવું ને એક દી નહીં જવાનું તો કંઈ શરીરમાં ફેર પડે? જવું જ જોઈએ ને. જો પૂછી જો.
ગાઈસ, મસ્ત છે સ્વાદમાં, મને બહુ ભાવે છે. આ હું જ ખૂટવાળીશ.
તું જ ખોટવાડ છે, કંઈ અમને ભાવતો નથી.
આની પ્રાઇસ તમે કહો ને કેટલાનો આવ્યો મમ્મી આ?
તાર પપ્પા લઈ આવ્યા છે.
એને ખબર છે. આ પેલા લે એટલે પ્રાઇસ કે 300 એમ કંઈક આવે. આનો મોંઘો આવે ને હલવો બહુ ટેસ્ટી હોય, પાપડ જેવો. અને વાત કરો, હું ખાઈ લઉં.
એને પાણીપુરી ખાઈને આવ્યો, પેલા ભાત વઘારે આવ્યા, પછી કે અમારે નથી જમવું કે શું કે પાણીપુરી ખાઈ આવ્યો. વહેલું કીધું હોત ને તો રોટલી ન બનાવત. પછી હવે તળીને ખાવી, કડકડિયા કરીને ખાવાના, પછી એ તો ખાય નહીં.
રવિવાર હોય ને ત્યારે જ મારે સવાર ભાખરી જોઈએ, બાકી હે ને હું રોટલી જ ખાઉં. મને સવારમાં રોટલી ઘીવાળી હોય ને બહુ એટલે બહુ બહુ એટલે બહુ ખાવાની મજા આવે, મજા આવે.
પપ્પા અત્યારે ખાવું છે કે મૂકી દઉં?
પછી હવે હાલવા જઈએ તો ઉતારશે, તો કન્ટિન્યુ.
હાલો જીતેર આવું પગમાં આવે છે.
જો જઈશ પપૈયું લઈને.
હાલો, જો હવે અમે ચાલવા જાય છીએ. આજ તો વળી નક્કી થઈ ગયું છે એટલે જાય જ છીએ. કાલ તો કહે.
ગાઈસ, આજ ત્રણ જણા જઈશ અને પપ્પા રાતે છે રે.
હાલો, અમે હાલવા જઈએ છીએ.
આજ કઈ તો નકર તો કઈ એમ નહીં, કેટલા દિવસે પાછું કંટાળી જતા હતા.
પપ્પા પહેલી વાર બોલ્યા, પહેલી વાર બોલ્યા બ્લોગમાં.
આજ વળી ચાલુ કર્યું.
આ ચોળી ચાલુ કર્યું. કેટલા દિવસ થઈ ગયા અમે ચાલવા નથી ગયા. હજી પાછા બાયપાસનું હાઈવે પકડી કે જોઈએ હવે. હવે મમ્મી વાત કરો થોડીક વાર.
કાલ તો પાછું નક્કી થઈ ગયું અને પછી એ તો બંધ રાખ્યું કે હવે નથી જવું.
એમાં એ તે બંધ નથી રાખ્યું ગાય, મેં એને ટાઈટ વાતી હતી, બાનું મારું ચડાવે છે. હાલ તો રસ્તા પર જઈને મળી.
મને મને તો કઈ
તો મિત્રો, અત્યારે ચાલવા જઈએ છીએ અને કાલે કોણે બંધ વાળ્યું ને મારી મમ્મીને ખબર એ કે એને ટાઈટ વાતી ને એટલે બંધ રાખ્યું. ચલો, પછી ચાલીને આવીને એટલે બેઠા છો ને ત્યારે તમને મળ્યું કન્ટિન્યુ.
આખું ઘર જાડું થઈ ગયું છે. આ કેમ છૂટા વાળ રાખી ધોળવાનો વિચાર છે? તો અમે ધોળીને કહી દેતા પતલા કેટલી પડશે.
ક્યારે નહીં.
વાહ ભાઈ વાહ.
કોઈ આડા કરે તો રણમાં કહી દઈ. હાલો અમે હાલી આવ્યો. જો ચાલીને આવ્યા હજી. આ જો સ્વેટર એ કાઢવું પડશે કે બહુ ગરમી થઈ. હવે તે ગરમી પડશે. અમને અહીંથી નીકળે ને ત્યાં ઠંડી લાગતી હતી, કીધું સ્વેટર પહેરી લઈ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ને સીતારામ, બાય બાય.
આ તો ફાઇનલી વિડીયોને કરું છું. તમને મારો વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતો નહીં. હવે મળીએ આવતીકાલે નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે, નવી સવાર, નવી એનર્જી સાથે. Bye bye, Ram Ram Sitaram, bye bye.